Ahmedabad માં નારોલ નરોડા હાઈવે પર વિરાટનગર બ્રિજ પાસે આવેલા વ્રજેશ્વરી કોમ્પ્લેક્સની દુકાનોમાં લાગેલી આગ 1.5 કલાક બાદ કાબૂમાં આવી છે. હાલ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. આગને કાબૂમાં લેવા માટે 50 ફોર્મ કેરબાનો ઉપયોગ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે બે દુકાનોમાં લાગેલી આગ બે માળના આખા બિલ્ડિંગની 18 દુકાનો સુધી પહોંચી ગઈ હતી. તો અહીં વિરાટનગર બ્રિજ પાસે બે દુકાનમાં આગ લાગવાની ઘટના અને આખા બિલ્ડિંગની અંદર 18 દુકાનો આવેલી છે, ત્યાં સુધી આગ પહોંચી હતી. દુકાનોમાં લાગેલી આગ કાબૂમાં આવી અને ફાયર બ્રિગેડની ભારે જહેમત બાદ 1.5થી 2 કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવાઈ હતી.
સવારે 8:30 9 વાગતા અહીંયા આગળ જે કેમિકલની, મારા એક્ઝેક્ટ ઘરની એક્ઝેક્ટ બહાર જે દુકાન છે, એમાં સવારે 8:30 9 વાગતા આગ લાગી હતી કે જે અહીંયા દુકાનવાળા કેમિકલ્સ, ઇલીગલ કેમિકલ્સ વેચી રહ્યા હતા. સો એના લીધે બહુ ભીષણ મોટી આગ લાગી છે. સો આગ વધતા વધતા સોસાયટીના પાછળની સાઈડ, મતલબ સોસાયટીનું આગળ અને કોમ્પ્લેક્સની પાછળની સાઈડ આવી હતી. સો આના લીધે સોસાયટીવાળાને બહુ મોટો ભયંકર ડરનો માહોલ થઈ ગયો હતો. ફાયર સેફ્ટીવાળાએ અમને ખાસો બધો સપોર્ટ કર્યો. સવારમાં અમારા ઘર ખાલી કરાવવામાં હેલ્પ કરી. એ લોકો અમને આવીને ઘર ખાલી કરાવવાનું કીધું હતું. સો હવે અમારું એ જ છે કે આ જે કોમ્પ્લેક્સમાં જે આવું બધું થઈ રહ્યું છે એનું ટળી જાય એની માટે હવે કોઈ મોટા પગલાં લે તો એ અમારી માટે બેટર છે. સવારે 9:30ની, 8:30 9 વાગ્યાની ચાલુ હતી તો 12 વાગે આગ કંટ્રોલમાં આવી છે. એની માટે ફાયર સેફ્ટીવાળાએ બહુ ખાસો પ્રયત્ન કર્યો છે કે સોસાયટીની અંદર આગ ના આવે.
આ જે દુકાન હતી ઓઇલ અને કેરોસીનનો ધંધો વેપાર કરતો હતો અને સવારે 9 વાગે આ ઘટના બની. એ ઘટનામાં એના જે ઓઇલ અંદર જે હોય બેરેકની અંદર, એ કાલે રાતે 7થી 8 બેરેક એને એના દુકાનમાં શિફ્ટ કર્યા હતા અને આજે સવારે એ કંઈક ઓઇલનું ટેસ્ટિંગ કરી રહ્યો હતો. એ તમે એના ઓઇલમાંથી જે પેલું નીકળે એનાથી આગ લાગી. આગ લાગવાથી એવું થયું કે ઉપરની બધી દુકાનો પાછળ સોસાયટીમાં જે રહેવાસી છે એમની દુકાનની બધી આગ પાછળ આવી રહી હતી. એના લીધે એવું થયું કે ભયનો માહોલ થવાઈ ગયો અને આ ધંધો કોના રહેમ હેઠળ ચાલી રહ્યો હતો એક પ્રશ્ન છે કે આ ઓઇલ કેરોસીન ગેરકાયદેસર વેચી રહ્યો હતો, એ કોની પરમિશન હતી? આ કોમ્પ્લેક્સ છે એની બીયુ પરમિશન નથી, નથી કોઈ ફાયર સેફ્ટી, તો આ કોના પરમિશનથી એને ધંધો કરવા દેવામાં આવતો હતો એ મોટો પ્રશ્ન છે. બીજી વસ્તુ, પાછળ સોસાયટી છે શ્રીઓમ સોસાયટી, એની અંદર 500થી 700 માણસની વસ્તી છે, તો આનો જિમ્મેદાર કોણ? આજે આ જ વસ્તુ જો રાતે બની હોત તો મોટી દુર્ઘટના સર્જી શકે અને વધારે માણસોની જાનહાનિ થઈ શકે. તો આ કોમ્પ્લેક્સને લીગલી પગલાં લેવા જોઈએ એવી અમારી રજૂઆત છે એમસી.